અમરેલીના ચક્કરગઢ રોડ ઉપર આવેલ સંસ્કાર એપાર્ટમેન્ટના પ્રમુખ અને પાટીદાર યુવાન ઉપર થયો હુમલો. અમરેલીના સંસ્કાર એપાર્ટમેન્ટમાં રહેતા મિત્તલભાઈ જવનભાઈ કગથરા, ઉંમર વર્ષ 45ના ઉપર તારીખ 30/9/2025ના સાંજના 8:30 વાગ્યાની આસપાસ તે જ એપાર્ટમેન્ટમાં રહેતા મેરામભાઈ ઝીણાભાઈ વાઘોસી તથા સેલાર આપા અને અન્ય બીજા ત્રણ અજાણ્યા ઈસમોએ તેમના ઘરે આવી થોડું કામ છે, જેથી એપાર્ટમેન્ટ નીચે આવો તેમ કહી નીચેના ભાગે આવી મેરામભાઈએ આ મિત્તલભાઈને કહેલ કે કેમ મારા વિરુદ્ધ અરજી કરેલ છે તેમ કહી જેમ ફાવે તેમ ગાળો દઈ મેરામભાઈ તથા તેની સાથે આવેલ તમામે મિત્તલભાઈને ઢીકાપાટુનો માર મારી પછાડી દઈ અને બોથડ હથિયાર વડે નાક, આંખ અને પડખાના ભાગે ઈજાઓ કરી જતા જતા મારી નાખવાની ધમકી આપી જેમ ફાવે તેમ ભૂંડી ગાળો દેતા જતા રહેલ. હાલ આ ભોગ બનનાર મિત્તલ પટેલ સિવિલ હોસ્પિટલમાં સારવારમાં રહેલ છે. આ બનાવ તારીખ 30/9/25ના રાત્રે 8:30 વાગ્યે બનેલ હોય મિત્તલભાઈ સિવિલ હોસ્પિટલમાં દાખલ થતાં કોઈ એક પોલીસવાળા ફરિયાદ લેવા આવેલ હતા, પરંતુ તેમને કોઈનો ફોન આવતા તેઓ હવે બીટ જમાદાર ફરિયાદ લેવા આવશે તેમ કહી જતા રહેલ અને બાદમાં બીજા દિવસ 1/10/25ના વહેલી સવારે 3:30 વાગ્યે જાહેર થયેલ છે. આ બાબતમાં પોલીસની ભૂમિકા પણ શંકાસ્પદ હોય તેવું લાગી રહ્યું છે. આ ગુનાની તપાસ અમરેલી સિટી પોલીસ સ્ટેશનના પીએસઆઈ RD Kuvadiya ચલાવી રહેલ છે. પાટીદાર સમાજની દીકરી પર ફરિયાદ થઈ ત્યારે સમગ્ર પાટીદાર સમાજ મદદે આવેલો હતો. આમાં તો પાટીદાર સમાજના યુવાન પર હુમલો થયો છે, ત્યારે આ કેસમાં પાટીદાર સમાજ મદદે આવે છે કે કેમ તે જોવાનું રહ્યું. અહેવાલ ભવદીપ ઠાકર, DIVYA SARJAN NEWS NETWORK. જોતા રહો.
મારું નામ મિત્તલ જીવનભાઈ કગથરા છે, ઉર્ફે મિત્તલભાઈ પટેલ. હું સંસ્કાર એપાર્ટમેન્ટ, ચક્કરગઢ રોડ, ત્યાં રહું છું અને એપાર્ટમેન્ટમાં હું પ્રમુખ છું. આજે અંદાજે સાંજે 8:30 વાગે 5 કે એના કરતાં વધારે લોકો, જેમાં મેરામભાઈ આહિર, સેલાર આપા અને એ સિવાયના અન્ય શખ્સો, એના મેરામભાઈ વિરુદ્ધ નનામી અરજી કોઈએ કરી હશે એનો ખાર રાખી અને પૂર્વ આયોજિત બધા ભેગા થઈ અને મારા ઉપર જીવલેણ હુમલો કર્યો, ગાળો દીધી, ઢીકાપાટું મૂંઢ માર માર્યો, મને પછાડી દીધો અને માથામાં બોથડ પદાર્થ જેવું કંઈ માર્યું. હું એકલો જ હતો એટલે અચાનકથી એ બધા લોકો મારા ઉપર તૂટી પડ્યા અને હું કંઈ સમજુ, કંઈ ઓલું કરું, પ્રતિકાર કરું એ પેલા એણે મારા ઉપર આખો માર માર્યો અને મને પડખામાં વાગી ગયું છે, નાકમાં વાગી ગયું, આંખમાં વાગી ગયું. અને એ જતા જતા એવી ધમકી આપીને ગયા કે હું તને ગમે તે મારી નાખી, તું મને ગમે અહીંયા ભેગો થયો એટલે આવી રીતે મારી નાખવાની મને ધમકી આપી.
મારું નામ શીતલબેન મિત્તલભાઈ પટેલ છે. હું સંસ્કાર એપાર્ટમેન્ટમાં રહું છું. આ મારા પતિ છે. એના ઉપર મેરામભાઈ આહિર કરીને ત્યાં રહે છે, એને આવો હુમલો કર્યો છે અને વારંવાર આવા બનાવ કરતા રહે છે. પોતે પીને આવે અને લેડીઝને વારંવાર હેરાન કરે છે, ગાળો બોલે છે, જેમ ફાવે એમ બોલે છે એ લોકો.